નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજના લસણના બજાર ભાવ આ વિડિયો અંદર આપણે જાણીશું તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ટુડે ડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બે લાયકનને પણ દબાવી દેજો જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે જેતપુર બે હજાર પાંચસોથી પાંચ હજાર સાતસો છેતાલીસ રાજકોટ ત્રણ હજાર નવસો થી પાંચ હજાર વિસાવદર ત્રણ હજાર એકસો થી ચાર હજાર બસો મહેસાણા ત્રણ હજાર થી છ હજાર પાંચસો જસદણ બે હજાર થી ચાર હજાર ડીસા પાંચ થી સાત હજાર ત્રીસ જામનગર ત્રણ હજારથી પાંચ હજાર ચારસો ગોંડલ બે હજાર એકથી ચાર હજાર આઠસો એક મેંદરડા બે હજાર આઠસોથી બે હજાર આઠસો જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલના સબસ્ક્રાઈબ કરી લેજો